Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજ આપ સૌનું સ્વાગત કરું છું એક સારા સમાચાર સાથે, સારી અપડેટ સાથે, જે તમારા લોકો માટે બી ગુડ ન્યૂઝ છે. કેનેડા પીઆરના ડ્રો ઉપર ફોકસ વધવા માંડ્યું છે. પ્રોવિન્સ વાઇઝ એનું સિલેક્શનો થઈ રહ્યા છે. કન્ટિન્યુઅસલી નવા ડ્રોઝ રિલીઝ થઈ રહ્યા છે. ચાર પ્રોવિન્સીસના ડ્રો એક સાથે હું તમને વાત કરું આજે કે ચાર પ્રોવિન્સની હું તમને ડિટેલ પ્રોવાઈડ કરી, જેની અંદર પીઆર સિલેક્શનો સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. બહુ જ મેં તમને કીધું એ રીતના spread education, support education, maximum લોકો સુધી શેર કરો, because કેનેડાના ચાર મોટા પ્રોવિન્સો એટલે કે બ્રિટિશ કોલંબિયા, અલ્બર્ટા, ક્યુબેક અને મેનિટોબા, આ ચારેય પ્રોવિન્સોએ પીઆર સિલેક્શનો સ્ટાર્ટ કરી દીધા છે. જે આમાં સૌથી આગળ અત્યારના કેસમાં હું તમને વાત કરું તો સૌથી પહેલું બ્રિટિશ કોલંબિયાના પીઆરના સિલેક્શનો રિલીઝ થયા છે. હવે આ સિલેક્શનો પાંચ સ્ટ્રીમ દ્વારા રિલીઝ કરવામાં આવ્યા છે. કઈ પાંચ સ્ટ્રીમ? તો કે એક તો skill worker, skill worker Express Entry British Columbia category, international graduate જે કેટેગરી છે, જે સ્ટ્રીમ છે એની અંદરમાં, international graduate Express Entry British Columbia કેટેગરીની અંદરમાં, અને એક ડ્રો જે થયો છે એ થયો છે સેમી સ્કિલ અને એન્ટ્રી લેવલનો જોઈન્ટ સિલેક્શન કરવા મોકલવામાં આવ્યા છે. આ પાંચ સ્ટ્રીમની અંદરની અંદર સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. જે બ્રિટિશ કોલંબિયાની જે સેમી સ્કિલ અને એન્ટ્રી લેવલનો જે જોઈન્ટ સિલેક્શનો આવ્યા એ એકસો દસના સીઆરએસ સ્કોર પર સિલેક્શનો પીઆર માટે મોકલવામાં આવ્યા છે. જેની અંદર બાકી ચાર સ્ટ્રીમની આપણે વાત કરીએ, skill worker, skill worker Express Entry British Columbia, international graduate, international graduate Express Entry British Columbia, આ ચાર કેટેગરીની અંદર એકસો ચોત્રીસના સીઆરએસ પર સિલેક્શનો મોકલવામાં આવે છે, જે પાંત્રીસ સિલેક્શનો રિલીઝ કરવામાં આવ્યા છે. અને એક્સ સેમી સ્કિલ વર્કર અને એન્ટ્રી લેવલના એકસો દસના સીઆરએસ પર સિલેક્શનો કર્યા છે. હવે તો કે આ જ દિવસે same day Express Entry British Columbia skill worker અને Express Entry British Columbia international graduate, આના પણ અલગથી બીજા બે ડ્રો તરીકે સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. જેના માટે હું તમને કહું કે એક બ્રિટિશ કોલંબિયાની ઇન ડિમાન્ડ ફોકસ કરવામાં આવી છે, એટલે કે બ્રિટિશ કોલંબિયાનું જે ડિમાન્ડ લિસ્ટ છે એને ફોકસ કરવામાં આવ્યું છે.
આમાં આપણે વાત કરીએ તો કે ચાઇલ્ડ કેરવાળાને ફોકસ કરવામાં આવ્યા છે. ચાઇલ્ડ કેર ઓક્યુપેશનને નાઇન્ટી સેવનનો સ્કોર પર સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. કન્સ્ટ્રક્શન પ્રોફેશન જે છે એ લોકોને પણ નાઇન્ટી સેવનના સ્કોર પર સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. હેલ્થ કેર, જે લગભગ કેનેડાના બધા પ્રોવિન્સની ડિમાન્ડ લિસ્ટની અંદર અત્યારે ચાલી રહ્યું છે, આ હેલ્થ કેરવાળી જે સ્ટુડન્ટ્સ કહી શકો યા હેલ્થ કેરવાળા જે લોકો છે કે જે લોકોને ઇન્વિટેશનો મળ્યા છે, એ લોકોને વન ઝીરો સિક્સના સ્કોર પર મોકલવામાં આવ્યા છે. અને આના સિવાય વેટરનરી કેરવાળા જે છે એમાં સૌથી નીચે ડ્રો, એટલે કે એંસીના સ્કોર પર બી એમને સિલેક્ટ કરવામાં આવ્યા છે. ટોટલ ઓગણત્રીસ આઈટીએ અને પાંત્રીસ આઈટીએ બીજે ફોર્થ સ્ટ્રીમવાળા, એટલે એવી રીતના બે અલગ અલગ રીતે સિલેક્શનો કરવામાં આવ્યા છે. ટોટલ સિક્સટી ફોર કહી શકું, sixty four invitation British Columbia દ્વારા લેવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે બીજા પ્રોવિન્સની વાત કરીએ તો કે મેનિટોબા. આની અંદર સૌથી સારી વાત હું તમને કહું, ચારસો ને તેર ઇન્વિટેશન રિલીઝ કરવામાં આવ્યા છે, જે બહુ જ સારી વાત કહેવાય. કદાચ અમને કોમેન્ટમાં બી અમુક વખતે ક્લાયન્ટ પૂછતા હોય છે, નોર્મલી મેનિટોબાના ક્વેશ્ચન્સ અમને વધારે આવતા હતા. એ લોકો માટે એક સારી ન્યૂઝ કહું કે four one three I T A release થયા છે, જેમાં હું તમને કહું સ્કિલ વર્કર ઓવરસીઝ કેટેગરી, જેમાં આપણે બ્રિટિશ કોલંબિયાની અંદર પાંચ સ્ટ્રીમ જોઈ, એમ મેનિટોબાની એક સ્ટ્રીમ હું તમને કહું, સ્કિલ વર્કર ઓવરસીઝ કેટેગરી જે છે એમાં ફિફ્ટી ટુ ઇન્વિટેશન રિલીઝ કર્યા છે, જેનો સ્કોર હું તમને કહું સેવન ટ્વેન્ટી વનના સ્કોર પર સિલેક્શનો થયા છે. આ જ દિવસે એકસો અગિયાર ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ દ્વારા ઇન્વિટેશન રિલીઝ કરવામાં આવ્યા. જેમ બ્રિટિશ કોલંબિયાની અલગ અલગ કેટેગરી આપણે જોઈએ, એવી રીતના મેનિટોબાની આ અલગ અલગ કેટેગરીઝ છે. ફિફ્ટી ટુ ઇન્વિટેશન જે મેં તમને વાત કરી એ સ્કિલ વર્કર ઓવરસીઝ કેટેગરી હતી. એકસો અગિયાર જે સિલેક્શનોની વાત કરું છું ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ દ્વારા છે. આ સાથે હું તમને વાત કરું તો એકસો ત્રેસઠ જે એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ જેમના ક્રિએટ થયેલા હતા, ઘણી વખત અમે કહેતા હોઈએ છીએ ફાઇલ પુટ ઓન કરી રાખશો તો બેનિફિટ મળશે, એ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. તો આ જ માટે અમે લોકો ઘણી વખત કહેતા હોઈએ કે તમે તમારી ફાઇલ પુટ ઓન કરી રાખો. હવે આ સિવાય આપણે જોઈએ મેનિટોબાની જ વાત કરું, એમપીએનપી એટલે કે Manitoba Provincial Nominee Program through two fifty candidate select થયા છે, જેની અંદર ઓક્યુપેશન સ્પેસિફિક સિલેક્શનો મોકલવામાં આવ્યા હતા.
પાથવે અને સ્કિલ વર્કર ઓવરસીઝ સ્ટ્રીમ દ્વારા પાંચસોના સોળના સ્કોર પર, હું તમને હમણાં એનઓસી જે કહું એ લોકોને બી સિલેક્ટ કરવામાં આવ્યા છે. જેમાં હું તમને કહું, એનઓસી કોડ ખાસ નોટ કરો, three one three zero one registered nurses અને psychiatric nurses, three one three zero two nurse practitioner, આ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. Three two one zero one એટલે કે licence practical nurse, double three one zero two એટલે કે નર્સિસ એડ્સ અને પેશન્ટ સર્વિસ એસોસિએટ નર્સિસને સિલેક્ટ કરવામાં આવ્યા છે. આમાંથી હું તમને કહું કે આજે અઢીસોની આપણે વાત કરી કે બસો પચાસ જે છે એમાંથી નાઇન્ટી થ્રી એવી પ્રોફાઇલો હતી જે મેં અગેન વાત કરી એ પ્રમાણે કે એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ ક્રિએટેડ હતી. ઓલવેઝ કહીએ છીએ, જો તમે બી કેનેડામાં મેનિટોબા, બ્રિટિશ કોલંબિયા જ્યાં છો તો તમારી પ્રોફાઇલ પુટ ઓન કરી રાખજો. હજી બીજા બે ડ્રો હું આજે ને આજે એવું ટ્રાય કરીશ કે કદાચ તમારી સાથે રિલીઝ કરવાની હું ટ્રાય કરીશ, કે જેમની અંદર આપણે વાત કરીશું અલ્બર્ટાના અને ક્યુબેકની ડિટેલ શેર કરીશું. ચેનલ સબસ્ક્રાઈબ રાખજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને હું જેવી માહિતી અપલોડ કરું તો તમને તુરંત મળી જાય. જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો અને કોઈ સવાલ છે કોમેન્ટમાં જરૂરથી પૂછજો. શેર મેક્ઝિમમ લોકો સુધી કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.